નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા B A, B Ed, B Sc, B P Ed અલગ અલગ પોસ્ટ પર શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવી છે. અલગ અલગ વિષયોમાં શિક્ષકોની ભરતી જાહેર કરાઈ છે. આદિજાતિ વિકાસ વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર હસ્તકની Gujarat State Tribal Education Society, Gandhinagar સંચાલિત અત્રેની કચેરીના તાબા હેઠળ કાર્યરત બનાસકાંઠા જિલ્લા સ્થિત એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ, કન્યા સાક્ષરતા નિવાસી શાળા અને મોડેલ સ્કૂલના માધ્યમિક ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ અને ઉચ્ચતર માધ્યમિક વિભાગના શૈક્ષણિક સ્ટાફ માટે જીએસટી ઈ એસ ગાંધીનગરની ગાઈડલાઈન મુજબ માસિક ઓગણીસ હજાર છસો ને પચાસ ફિક્સ પગાર ધોરણે નીચેની વિગતે તદ્દન હંગામી ધોરણે આગામી સમયમાં ખાલી પડનાર નવીન ભરતી કરવા પાત્ર જગ્યાઓ પર જરૂરિયાત મુજબ કરવાની થતી ભરતી માટે પ્રતીક્ષા યાદી તૈયાર કરવા અરજીઓ મંગાવવામાં આવી છે. જે અન્વયે ઈચ્છુક ઉમેદવારોએ પોતાના સ્વ હસ્તાક્ષરે નામ, સરનામા, સંપર્ક નંબર તેમજ વૈકલ્પિક સંપર્ક નંબર વગેરે વિગતો સહ જરૂરી તમામ શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રોની નકલો સહિતની અરજી જાહેરાત પ્રસિદ્ધ થયાના દસ દિવસની અંદર નીચે જણાવેલ સરનામે મળી રહે તે રીતે માત્ર રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી મોકલી આપવાની રહેશે. ઉમેદવારોની પસંદગી પ્રક્રિયા માટે તારીખ, સમય અને સ્થળ ટેલિફોનિક, એસએમએસ દ્વારા જાણ કરવામાં આવશે. તો સૌથી પહેલા માધ્યમિક વિભાગ, ગુજરાતી માધ્યમ, વિષય છે ગુજરાતી, સંસ્કૃત, હિન્દી, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી. શૈક્ષણિક લાયકાત બીએ તથા બીએડ. બીજો વિષય છે ગણિત અને વિજ્ઞાન, તેમાં બીએસસી બીએડ કરેલ હોય તેવા ઉમેદવાર. શારીરિક શિક્ષણ માટે બીએ બીપીએડ કરેલ ઉમેદવાર. કોમ્પ્યુટર માટે બીસીએ બીએડ કરેલ હોય તેવા ઉમેદવાર. ઉચ્ચતર માધ્યમિક વિભાગ ગુજરાતી માધ્યમ માટે ગુજરાતી, સંસ્કૃત, હિન્દી, અંગ્રેજી, મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર, ઇતિહાસ, અર્થશાસ્ત્ર, તત્વજ્ઞાન વિષય માટે એમએ અથવા બીએડ કરેલ હોય તેવા ઉમેદવાર. કોમ્પ્યુટર વિષય માટે બીસીએ, એમસીએ, બીએડ કરેલ ઉમેદવાર. રસાયણ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન, જીવ વિજ્ઞાન માટે બીએસસી, એમએસસી, બીએડ કરેલ હોય તેવા ઉમેદવાર અરજી કરી શકે છે. ઉચ્ચતર માધ્યમિક વિભાગ ગુજરાતી માધ્યમ કોમર્સ, નામાના મૂળ તત્વો, વાણિજ્ય વ્યવસ્થા, આંકડાશાસ્ત્ર વિષય માટે એમકોમ, બીએડ કરેલ હોય તેવા ઉમેદવાર. પ્રાથમિક માધ્યમિક વિભાગ સીબીએસઈ અંગ્રેજી માધ્યમ માટે વિષય જોઈએ ગણિત અને વિજ્ઞાન. શૈક્ષણિક લાયકાત BSc, B Ed, CTET pass અંગ્રેજી માધ્યમમાં. હિન્દી, સામાજિક વિજ્ઞાન અંગ્રેજી વિષય માટે B A, B Ed, CTET pass અંગ્રેજી માધ્યમ અને કોમ્પ્યુટર વિષય માટે B C A, B Ed, CTET pass અંગ્રેજી માધ્યમ. અરજી મોકલવાનું જે સરનામું છે તે છે પ્રતિ આચાર્ય શ્રી, એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ, જગાણા, અશોક લેલેન્ડ શોરૂમની સામે, પાલનપુર અમદાવાદ હાઈવે, મુકામ જગાણા, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા, પિનકોડ નંબર આડત્રીસ પાંચ જીરો જીરો એક. ખાસ નોંધ આપેલ છે, ઉપરોક્ત માધ્યમિક વિભાગ સીબીએસઈ અંગ્રેજી માધ્યમની જગ્યાઓ માટે અંગ્રેજી માધ્યમમાં અભ્યાસ કરેલ ઉમેદવારોએ જ અરજી કરવાની રહેશે. અરજી કરનાર ઉમેદવારે પોતાના કવર ઉપર પોતાનો વિષય અને માધ્યમિક વિભાગ કે ઉચ્ચતર માધ્યમિક વિભાગ, કયા વિભાગ માટે અરજી કરેલ છે તે દર્શાવવાનું રહેશે. આ તદ્દન હંગામી ધોરણની જગ્યાઓ છે. કાયમી કર્મચારી અંગેના કોઈ પણ લાભ ઉમેદવારોને મળવાપાત્ર રહેશે નહીં. કરારની મુદત ફક્ત શૈક્ષણિક સત્ર પચીસ છવ્વીસ અથવા Gujarat State Tribal Education Society, Gandhinagar દ્વારા જે તે વિષયના શિક્ષકોની નિમણૂક થતાં આપોઆપ કરાર પૂર્ણ ગણવામાં આવશે. જાહેરાત પ્રસિદ્ધ થયાના દસ દિવસ બાદ આવેલ અરજીઓ માન્ય ગણવામાં આવશે નહીં. વીસ તારીખના રોજ આ જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી છે. ઉમેદવારો ત્રીસ તારીખ સુધીમાં અરજી મોકલી શકે છે. ધન્યવાદ.